જૂની હળિયાદની મહિલાઓ ભરતગૂંથણ તૈયાર કરી પંજાબ, હરિયાણા, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં વેચાણ કરે છે. તાલુકાનું જૂની હળિયાદ ગામ કે અહીંયા મહિલાઓ ભેગા થઈ ભરત ગૂંથણનું ઘર બેઠા કામ કરી સારી એવી રોજગારી મેળવી આત્મનિર્ભર બની ભરત ગૂંથણ તૈયાર કરી તેનું વેચાણ પંજાબ, હરિયાણા, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં કરે છે. જુઓ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાનું Bagasara તાલુકાનું જૂની હળિયાદ ગામ કે આજે મહિલાઓ પણ પુરુષ સમોવડી બની તેનું ઉત્તમ ઉદાહરણ બની આત્મનિર્ભર બની. જૂની હળિયાદ ગામ મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે. અહીં મહિલાઓ પગ પર બન્યા છે ત્યારે મહિલાઓ વિવિધ પ્રકારના ભરતગૂંથણના કામથી પરિવારને આર્થિક સહયોગ આપી રહ્યા છે. ત્યારે એટલું જ સીમિત નથી, અહીંયાથી મહિલા દ્વારા સમગ્ર દેશભરમાં પોતાનું ભરતગૂંથણનું કામ ફેલાવી આ મહિલાઓ મહિનાના બારથી પંદર હજાર રૂપિયા સુધીની આવક મેળવી રહ્યા છે. આજની મહિલાઓને પગભર કરવા એક પ્રેરણાદાયક બની છે. પ્રિયંકાબેન ઢોલરિયા, જૂની હળિયાદ ગામે જણાવ્યું હતું કે હું ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે. હાલ ઘરેથી જ ભરત ગૂંથણનું કામ કરી સારી આવક મેળવી રહી છું અને જૂની હળિયાદ ગામ સહિત આજુબાજુના ગામોમાં પચીસ જેટલા મહિલાઓ આ કાર્ય સાથે જોડાયેલા છે. દરેક મહિલાને નિયમિત રીતે કામ મળી રહે તે માટે આયોજનબદ્ધ રીતે ઓર્ડર લેવામાં આવે છે. ઘર બેઠા કામ મળતા મહિલાઓ ઘર પરિવારની જવાબદારીની સાથે સાથે રોજગારી પણ મેળવી રહ્યા છે, જેના કારણે તેઓ આત્મવિશ્વાસપૂર્વક આગળ વધી રહી છે. આ ભરત ગૂંથણનું વેચાણ પંજાબ, હરિયાણા, ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં કરવામાં આવે છે. મહિલાઓ દ્વારા બનાવેલા વસ્તુઓનું વેચાણ ઓનલાઈન પણ થાય છે. હોલસેલ તેમજ રિટેલ ભાવથી ઉત્પાદનોની સારી માંગ છે. ખાસ કરીને હાથે બનેલ ભરતકામના કપડાં, ડિઝાઇનર પીસ અને પરંપરાગત કળાને પસંદ કરનાર ગ્રાહકોમાં આ ઉત્પાદનો લોકપ્રિય બન્યા છે. વૈશાલીબેન ઢોલરિયા, જૂની હળિયાદ ગામ જણાવે છે કે ભરત ગૂંથણનું કામ સંપૂર્ણપણે હાથે કરવામાં આવે છે. બલ્કમાં ઓર્ડર લેવામાં આવે છે, જેથી વધુ મહિલાઓને કામ મળી શકે. કાચો માલ અમદાવાદ, સુરતથી મંગાવવામાં આવે છે અને ગુણવત્તા પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. વિવિધ ડિઝાઇન, સ્વચ્છ કામ અને સમયસર ડિલિવરીને કારણે ગ્રાહકોનો વિશ્વાસ સતત વધતો છે, જેથી મહિલાઓ બારથી પંદર હજાર રૂપિયાની માસિક આવક મેળવી રહ્યા છે. મહિલાઓ આજે પોતાના પગ પર ઊભી રહી છે. આ આવકથી બાળકોના શિક્ષણ, ઘર ખર્ચ અને ભવિષ્ય માટે બચત કરવી સરળ બની છે. સૌથી મહત્વની વાત એ છે કે મહિલાઓમાં આત્મવિશ્વાસ અને સ્વાભિમાનની ભાવના વિકસી છે. આ જૂની હળિયાદ ગામે મહિલાઓએ સાબિત કરી દીધું છે કે યોગ્ય માર્ગદર્શન અને મહેનતથી ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોટા પાયે રોજગારી સર્જી શકાય છે. તેમની આ સફળતા અન્ય ગામોની મહિલાઓને પણ પ્રેરણાનો સ્ત્રોત બની. સરકાર સાથે અને સંસ્થાઓ તરફથી યોગ્ય સરકાર સહકાર મળે તો આવનારા દિવસોમાં આ ભરત ગૂંથણનું કામ વધુ વિસ્તૃત બની શકે અને વધુ મહિલાઓને રોજગાર મળી શકે એવું મહિલાઓએ જણાવ્યું.
મારું નામ ઢોલરિયા પ્રિયંકા વિકાસભાઈ છે. જૂની હળિયાદ મારું ગામ છે. અમે ગૂંથવાની વસ્તુ બનાવીએ છીએ અને ફ્લાવરને એવું જ બનાવીએ છીએ, ટોયઝ, ફ્લાવર. અને આજુબાજુના ગામમાં, મારી ગામમાં બધે થઈને અમે ટોટલ પચીસ બહેનોનો અમારો સ્ટાફ છે. બધાને વર્ક મળી રહે એ રીતે હું પ્રોસેસ પ્રોસેસ કરું છું. બધા આમાં ટૂંકમાં ગૂંથી શકે એમ, કોઈને જરૂરી હોય તો પોતપોતાનું કરી શકે, પગભર થઈ શકે, પોતાનું કામ કરીને બહેનોને કામ કરતા આમાં મજૂરી મળી શકે એવું કામ કરીએ છીએ.
આ આ સેલિંગ ક્યાં ક્યાં કરવાનું?
સેલિંગ અમે ઓનલાઈન કરીએ અને વેપારી દ્વારા જ ઓર્ડર લઈએ છીએ, પંજાબ, હરિયાણા, અમદાવાદ.
આમાં સરકારનો તમને કોઈ સહયોગ મળ્યો?
હા, સરકારના સ્ટોલ આપે છે એ લોકો અમને કે તમારે સ્ટોલ કરવા હોય તો ફ્રીમાં મળે છે.
બેન, કેટલા સમયથી આ કામગીરી કરો?
અમે બે વર્ષથી આ કરીએ છીએ.
મારું નામ ઢોલરિયા વૈશાલી કાનજીભાઈ છે. મારું ગામ જૂની હળિયાદ છે. અમારો તાલુકો બગસરા છે અને અમે હાથ ગૂંથણ કામ કરીએ છીએ અને અમે પ્રિયંકાબેન ઢોલરિયાના હાથ એના નીચે અમે બધા કામ કરીએ છીએ. અમે પચીસક બહેનો આજુબાજુના ગામડાના છીએ જે ગૂંથણ કામ કરીએ છીએ અને અમે અલગ અલગ ફ્લાવરની ડિઝાઇનમાં ફ્લાવર બનાવીએ છીએ અને અમે બહાર જે અમદાવાદ છે એનાથી અલગ સિટીમાં અમે ઓર્ડર પણ લઈએ છીએ અને બધા બલ્કમાં ઓર્ડર અમે લઈએ છીએ. અમે કાચો માલ ઓનલાઈન ઓનલાઈન અમદાવાદથી જ મગાવીએ છીએ અને અમે ઓનલાઈન જ કામ કરીએ છીએ. અમે વેપારી દ્વારા પણ ઓર્ડર લઈએ છીએ, જેમાં અમે અલગ અલગ ફ્લાવર આપી અને કામ કરીએ છીએ. બધા બહેનો બહુ સરસ કામ કરે છે અને બધા લોકો હાથ ગૂંથેથી, અત્યારે આ જમાનામાં જે આધુનિક યુગ છે એમાં પણ અમે હાથેથી ગૂંથેલી, હાથેથી બનાવેલી વસ્તુઓ બનાવીએ છીએ, જેમાં ટોયસ છે, ફ્લાવર છે, અલગ અલગ ડિઝાઇનના બુકેઝ, આ તે બધી વસ્તુઓ અમે બનાવીએ છીએ.
મળે
અમે અત્યારે દર મહિને અમે બારથી પંદર હજાર રૂપિયા અમે ઘરકામ કરતાં કરતાં પણ કમાઈ લઈએ છીએ.
સરકારશ્રીનો કેવો સહયોગ મળ્યો?
સરકારશ્રીનો સહયોગ અમે અલગ સ્ટોલ, અલગ જગ્યાએ સ્ટોલ મળે છે કે ફ્રીમાં જે સ્ટોલ અમને આપે છે અને અમે ત્યાં અમારું સેલિંગ કરીએ છીએ.